નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
યુક્રેનના રાષ્ટ્રપતિ વોલોડિમિર ઝેલેન્સ્કીએ એક મોટો દાવો કર્યો છે. તેમનું કહેવું છે કે રશિયાએ ચેર્નોબિલમાં પરમાણુ રિએક્ટર પર ડ્રોનથી હુમલો કર્યો છે. યુક્રેનનું કહેવું છે કે ચેર્નોબિલ પરમાણુ પ્લાન્ટના કવચ પર એક રશિયન ડ્રોન પડ્યું છે. જો કે રશિયન ડ્રોન હુમલા પછી પ્લાન્ટનું રેડિયેશન સ્તર સામાન્ય રહ્યું છે. ઝેલેન્સ્કીએ આ ઘટનાને આતંકવાદી હુમલો ગણાવતા કહ્યું કે પરમાણુ સ્થળોને નિશાન બનાવવું ખતરનાક છે. જો કે રાષ્ટ્રપતિ ઝેલેન્સ્કી તરફથી હુમલાની પુષ્ટિ બાદ ફાયર સેફ્ટી અધિકારીઓએ જણાવ્યું હતું કે આગ પર કાબુ મેળવી લેવામાં આવ્યો છે. અહેવાલો અનુસાર આ હુમલો ચેર્નોબિલ પ્લાન્ટના પૂર્વ ચોથા પાવર યુનિટના શેલ્ટર પર થયો, જ્યાં આગ લાગી હતી. જો કે યુક્રેનિયન અધિકારીઓએ જણાવ્યું હતું કે આગ પર કાબુ મેળવી લેવામાં આવ્યો છે અને અત્યાર સુધી રેડિયેશનના સ્તરમાં કોઈ વધારો નોંધવામાં આવ્યો નથી. ડ્રોન હુમલાથી તાત્કાલિક કોઈ મોટી કટોકટી સર્જાઈ નથી, પરંતુ નિષ્ણાતો કહે છે કે ભવિષ્યમાં આવા હુમલાઓ ગંભીર રેડિયેશન લીકેજ થઈ શકે છે. ઝેલેન્સ્કીએ ચેર્નોબિલ રિએક્ટર ઉપર બનેલા વિશાળ રક્ષણાત્મક કવચ સાર્કોફેગસને થયેલા નુકસાનના ફોટા સોશિયલ મીડિયા પર શેર કર્યા. આ કવચ બસો પંચોતેર મીટર પહોળી અને એકસો આઠ મીટર ઊંચી છે અને આગામી સો વર્ષ સુધી રેડિયેશન લીકેજ અટકાવવા માટે એક છ બિલિયન ડોલરના ખર્ચે બનાવવામાં આવી હતી. ઓગણીસો છ્યાસીમાં ચેર્નોબિલમાં થયેલા પરમાણુ વિસ્ફોટને વિશ્વની સૌથી ખરાબ પરમાણુ દુર્ઘટનાઓમાં ગણવામાં આવે છે. આ દુર્ઘટના પછી રેડિયોએક્ટિવ રેડિયેશન યુરોપના મોટા ભાગોમાં ફેલાઈ ગયું હતું, લાખો લોકોના જીવનને જોખમમાં મૂક્યું હતું.